500ના દરની 97 નકલી નોટો અને મોબાઈલ જપ્ત, આરોપીએ ખાખરાડીના શખ્સ પાસેથી મેળવી હોવાનો ખુલાસો. થાનગઢ પોલીસે બાતમીના આધારે અમરાપર કપુરવાવના આશીષભાઈ રાજુભાઈ મોરીને નકલી નોટો સાથે પકડ્યો છે. પોલીસને મળેલી બાતમીના આધારે ખાખરાડી ચોકડી પાસેથી શંકાસ્પદ વ્યક્તિને પકડવામાં આવ્યો હતો. આરોપીની પૂછપરછમાં તેની પાસેથી મળેલી નોટોની ચકાસણી માટે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની થાનગઢ શાખામાં મોકલવામાં આવી હતી. બેંક મેનેજરે મશીનથી ચકાસણી કરીને નોટો નકલી હોવાનું જાહેર કર્યું હતું. 21 વર્ષીય આરોપી આશીષભાઈ મોરીએ પોલીસને જણાવ્યું કે આ નોટો તેને ખાખરાડીના અજયભાઈ ઉઘરેજિયા પાસેથી મળી હતી. અજયભાઈએ તેને 500ના દરની 100 નકલી નોટો આપી હતી, જેમાંથી તેણે ત્રણ નોટો અલગ અલગ જગ્યાએ વટાવી હતી. એફએસએલ અધિકારી અભિજીતસિંહ પઢિયારે પણ નોટોની ચકાસણી કરીને તેને નકલી હોવાનું પુષ્ટિ કરી હતી. પોલીસે આરોપી પાસેથી 500ના દરની 97 નકલી નોટો અને 10,000 રૂપિયાની કિંમતનો મોબાઈલ ફોન જપ્ત કર્યો છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. એફએસએલ અધિકારી અભિજીતસિંહ પઢિયારે પણ નોટોની ચકાસણી કરીને તેને નકલી હોવાનું પુષ્ટિ કરી હતી. પોલીસે આરોપી પાસેથી 500ના દરની 97 નકલી નોટો અને રૂપિયા 10,000ની કિંમતનો મોબાઈલ ફોન જપ્ત કર્યો છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
ગત તારીખ 4/9/2025ના રોજ થાનગઢ પોલીસ સ્ટેશનમાં બનાવટી ચલણી નોટો બાબતેનો એક ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ગુનામાં જે છે એ મળતી માહિતી મુજબ બીએનએસની કલમ 179 અને 180 મુજબનો આજે ગુનો દાખલ કરવામાં આવેલો છે. એમાં થાનગઢ પોલીસ સ્ટેશનના પીઆઈ જે છે એમને એક ખાનગી બાતમી મળેલી હતી કે જે આશીષભાઈ રાજુભાઈ મોરી, જે પોતે અમરાપર કપૂરવાવ થાનગઢના રહેવાસી છે, એ પોતે કોઈ શંકાસ્પદ વસ્તુ જે છે એ પોતે લઈને જતા હોય અને જે છે એ થાનગઢથી પસાર થવાના હોય. આ બાતમીના આધારે તેઓએ આ વ્યક્તિ જે છે એને અટકાયત કરી અને એની જ્યારે ઝડતી કરવામાં આવી તો ઝડતી કરતાં એની પાસેથી શંકાસ્પદ ચલણી નોટો જે છે એ પ્રાપ્ત કરવામાં આવી અને ચલણી નોટોના વેરિફિકેશન માટે ત્યારબાદ તુરત જ એમણે જે સરકારી જે બેંક છે એ બેંકના અધિકારી અને સરકારી પંચોને બોલાવી અને એની ખરાઈ કરતાં ખરેખર એ 500ના જે 500 500 રૂપિયાની બનાવટી ચલણી નોટ હોવાનું જે છે એ ફલિત થતાં એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે.
હાલ જે ગુનો છે એ કુલ બે આરોપીઓ વિરુદ્ધ છે. એક આ આશીષભાઈ જે છે એમના વિરુદ્ધ અને બીજા અજયભાઈ ઉઘરેજિયા, જે પોતે ખાખરાડી થાનનું જ જે એક ગામ છે ત્યાંના રહેવાસી છે. આ સિવાય અન્ય બીજા પણ જે આરોપીઓ જે છે એમની પણ અમને શંકા છે કે વધારે આમાં ઇન્વોલ્વ હોઈ શકે છે. હાલ આમનો જે રોલ છે એ બનાવટી નોટ વાપરવા અને મેળવવા બાબતેનો જ છે. આ સિવાય નોટ ક્યાંથી છપાયેલી હતી અથવા ક્યાંથી આગળનું શું નેટવર્ક છે એ બાબતેની તપાસ જે છે હાલ થાનગઢ પોલીસ સ્ટેશનમાં ચાલુ છે. અત્યારે જે છે એ કુલ 97 એવી નોટ મળી છે.
અત્યારે રિકવર.
એટલે આમ જો આંકડાથી ગણવા જઈએ તો કુલ 39, 49,000 જેવી જેટલી નોટ કિંમતની જે નોટ છે એ ગણી શકાય. પણ આમ તો ખરેખર ચલણી નોટો ખોટી છે એટલે ઝીરો કિંમત ગણી શકાય, પણ પોતે સાચા તરીકે એ લોકો ઉપયોગ એને કરતા હતા.